માંગરોળમાં માછીમારોની સમસ્યાઓનું તાકીદે નિવારણ લાવવા માટે મત્સ્યોદ્યોગ અધિક્ષક સમક્ષ માંગ કરવામાં આવી. મત્સ્યોદ્યોગ કચેરી સંબંધિત માછીમારોના પ્રશ્નો લાંબા સમયથી વણ ઉકેલાયેલા છે. સામાન્ય કાર્યો માટે પણ અનેક ધક્કા ખાવામાં આવે તેમ છતાં પણ કોઈ જ નિવેડો આવતો નથી. પ્રશ્નોના નિવારણ માટે વચેટિયાઓના શરણે જવું પડતો હોવાના પણ આક્ષેપ ઉઠ્યા છે. ત્યારે માંગરોળ ચોરવાડ બંદરના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં માછીમારો દ્વારા મત્સ્યોદ્યોગ અધિક્ષકને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી.
રજૂઆત તો એ છે કે અમારા કોઈ કાર્ય જે અમે અહીં લઈને વારંવાર કાયમી માટે 2 દિવસના ધક્કા થાય, મારે કોઈ કામ નથી થતું. અને કામ થાય થાય તોય પણ 5 મહિના, 4 મહિના, 3 મહિના, 2 મહિના. અને મેં છેલ્લા લગભગ એક મહિનાથી કેરોસીન કાર્ડને પેટ્રોલના રિન્યુ માટે મૂક્યા છે. એ છેલ્લામાં છેલ્લો એક મહિનો થઈ ગયો. અત્યારે હોડીઓ બધી ફિશિંગમાં છે, બધાએ ગાડી બજાર લઈ લઈને ચલાવ્યું. હવે એના ઘરમાં પૈસા કેમ છે એ તો એને જ ખબર છે, માછીને જ, કે એની હાલત શું છે. એ
તમારે શું અપેક્ષા છે?
અમારી અપેક્ષા તો એ જ હોય કે અમારા કામ વહેલા થાય, બસ એ જ જોઈએ ને. એક બે દિવસમાં અમને કામ મળી જવા જોઈએ. આ મહિના મહિના દિવસની રાહ કોઈ જોવાની જરૂર નથી.
ચોરવાડ છે, હું ચોરવાડ બંદર ખારવા સમાજનો પટેલ છે. 3000ની વસ્તી ધરાવતું ગામ છે અમારું. સાહેબ, ફિશરીજ એક અમારી કહેવત હતી વડવાઓની કે ફિશરીજ એટલે કે આપણું માવતર ગણાતું. છોકરા યુવાન થાય ને ધંધે લાગે ને તો ફિશરીજ પાસેથી આખું ગાઈડલાઇન્સ મળતું હતું. અત્યારના સમયમાં આખું ઉલટું થઈ ગયું છે. અમારે એક સામાન્ય એક નાનું કામ લઈને બીજું એ ફિશરીઝમાં આવીએ ને તો સરસ મજાની જવાબ દે, પણ એ કામગીરીની કોઈ મર્યાદા નિમિત્ત હોય ને, આજે કામ આપણે સોંપ્યું ફિશરીઝના અધિકારીને તો છેલ્લા એક એક વર્ષ સુધી કે 8 મહિના સુધી અમારે રાહ જોવી પડે. એ કેટલેક હદ સુધી ફિશરમેન સહન કરી શકે? રોજ દરિયામાં અમારે ફિશિંગનો ધંધો હોય, જો આવો કામ અમારે ન થાય. દાખલા તરીકે મારે બે કોલ અત્યારે બનાવવા આપેલા છે ફિશરીઝમાં. છેલ્લા ગયા 8 મહિના, આઠમા મહિનાની વાત છે, અત્યારે આ ચોથો મહિનો આવી ગયો, તો ત્યાં સુધી રજિસ્ટર કોલ અમને મળે નહીં. તમારે ફિશિંગમાં રજિસ્ટર નંબર સિવાય ફિશિંગમાં ફાઈબર લઈને જવું કઈ રીતે? દરિયામાં ફિશિંગ રજિસ્ટર નંબર વગર જઈએ તો અમને કોસ્ટગાર્ડ વાળા છે એ પકડે કે ભાઈ, તમે કઈ રીતે તમે ફિશિંગ કરવાની કરે? તમારી પાસે આધાર પુરાવો કઈ નતો, તમને કોણે આ ફિશિંગ કરવાની મંજૂરી આપી દીધી? તો અમે એ રીતે રીબાતા રહ્યા જ છે સાહેબ. ટૂંકમાં અમે કહીએ તો એટલું જ કહેવાનું છે આપને કે અમે જે કામ લઈને આવ્યા છે ફિશરીઝમાં કે ભાઈ, અમારે આ રજિસ્ટર કોલ બનાવવાનો છે, તો આજે ફાઇલ રજૂ કરી તો કેટલા સમયમાં અમને મળી જવું જોઈએ? એટલે અમારી ફિશરમેનોની એક જ ઈચ્છા છે કે આજે જે કામ લઈને આવ્યા, છેલ્લા 2-4 મહિનામાં કે 3 મહિના સુધીમાં અમારે અમારા કામ નીકળી જવા, જેથી કરીને અમે શાંતિથી ધંધો કરી શકીએ.
માંગરોળ ફિશરીઝ ઓફિસે બંદર ઉપરથી માછીમાર સમાજ હોડી એસોસિએશનના પ્રમુખ, બોટ એસોસિએશનના પ્રમુખ, સમાજના પ્રમુખ, ચોરવાડ બોટ હોડી એસોસિએશન અને સમાજના પ્રમુખ કેટલીક સમસ્યાઓને લઈને જે સમય મર્યાદાઓના લીધે તકલીફ પડી છે, એના કારણે લેખિતમાં એક રજૂઆત આપી છે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ ફિશરીઝ મયુરીબેનને અને કહ્યું છે કે આ જે કામો છે એ વહેલાસર ઉકલાય અને સમયમાં જ એનું નિરાકરણ આવે એવો પ્રયત્ન કરવા ખાસ રજૂઆત કરી છે. સમય મર્યાદામાં કોઈ કામ ના થાય તો પછી બહારથી એજન્ટ પ્રથા ઊભી થાય અને એજન્ટોની હલચલ શરૂ થાય, જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સખત વિરોધી છે. ભ્રષ્ટાચારના કેસો ઊભા થાય એ માંગરોળ માટે વ્યાજબી નથી. સમય મર્યાદાના કારણે આ પ્રશ્ન ઊભા થાય એવી શક્યતાઓ છે. કેટલાક એજન્ટો પણ આના માટે માછીમારો પાસે આવતા જતા હોય છે કે લાવો, હું તમારું કામ કરાવી દઈશ. તો એવા એજન્ટોના ટચમાં માછીમાર આવે ત્યારે એ સ્વાભાવિક રીતે છે કે એને કામની જરૂરિયાત છે એટલે એ ફસાઈ જાય. તો એ રજૂઆત પણ અહીં કરી છે. બાકી બધા એકબીજાના પરસ્પર સહયોગથી, સંબંધોથી કામ કરે જ છે. બીજી કોઈ સમસ્યાઓની ઉપાધિ નથી. આ એક કેરોસીન, પેટ્રોલ, ડીઝલના કાર્ડ જે 31 માર્ચે રિન્યુ થઈ જવા જોઈએ અને મળી જવા જોઈએ, જેથી કરીને એને કેશ પૈસાથી ડીઝલ, પેટ્રોલ, કેરોસીન ખરીદવું ના પડે અને ભારી ના થાય. આ એક વસ્તુ હતી. બીજી વસ્તુ હતી કે જે માછીમારો દરિયામાં મરણ થાય છે, ત્યાં આપણે જે કુદરતી રીતે પણ મરણ થાય કે કિડનીના, લીવરના કે હાર્ટ એટેકના કે બ્રેન સ્ટ્રોકના કારણે, તો ત્યાં આપણે કોઈ મેડિકલ સુવિધાઓ તાત્કાલિક પહોંચાડી શકતા નથી. એ ફેસિલિટી જ દરિયામાં નથી, કારણ કે રસ્તા નથી, વાહનો નથી, એમ્બ્યુલન્સો નથી, કંઈ નથી. તો એનો એક એવો રજૂઆતનો આશય છે કે આવી રીતે જે કેસ થાય છે એમાં સરકાર 2 લાખ રૂપિયા કુદરતી મૃત્યુમાં આપવાની જોગવાઈ છે, તો એ 2 લાખ રૂપિયા તાત્કાલિક કેવી રીતે માછીમારને મળી જાય એ સાથે બેસીને નિરાકરણ કરી દેવું જોઈએ, જેથી કરીને સરકારનો જે આશય છે માછીમારને તાત્કાલિક સહાય પહોંચાડવાનો એ પૂરો થઈ શકે. ભારત સરકારે જે મોદી સાહેબે સ્પેશિયલ સુવિધા આપી છે કે માછીમારો દરિયામાં જાય, પોતાનું જાનનું જોખમ લઈને જાય, આખું કુટુંબ એને રાહ જોતું હોય, કુટુંબનો મુખિયા દરિયામાં હોય અને ડૂબી જાય, અકસ્માત થાય, તો એને તાત્કાલિક એના કુટુંબને સહાય મળવી જોઈએ. મોદી સાહેબ ખૂબ માછીમારોની ચિંતા કરે છે, તો અમારો એવો આશય છે કે ભાઈ, એને પણ તાત્કાલિક સહાય મળવી જોઈએ. એવા કિનારાના 10-15 કેસ જુનાગઢ જિલ્લાના હોય એવું ધ્યાનમાં આવ્યું છે. એની એક વાત કરી કે આ તાત્કાલિક કેવી રીતે થઈ શકે, એ ભારત સરકારનું જે બોર્ડ છે, નેશનલ ફિશરીઝ ડેવલપમેન્ટ બોર્ડ, એમાં સત્વરે રજૂઆત થાય તો ત્યાંથી પણ સહાય વહેલી, વીમાની જે ભારત સરકારે માછીમારો માટે ચિંતા કરીને વીમો ઉતરાવે છે, એ વહેલી તકે મળે. આટલી રજૂઆતો હતી.